સદગુરુ મહારાજની જય. જ્યારે દેવ અને દાનવોએ દરિયો વલોયો, તેથી મેરુ પર્વતનો રવાયો કીધો અને શેષનાગનું નેતૃત્વ કર્યું. તો મહેનત તો બેયની હરખી કહેવાય, દેવને દાનવની. હવે એ દરિયો વલોવવામાં મોઢાની કોઈ રાક્ષસને સોંપી દીધા, એટલે કોઈ ઝાર કાઢે કર ગમે થાય તેમને ના દેવો પૂંછડા કર્યા. દરિયો વલોયો, ચૌદ રતન નીકળ્યા. ઐરાવત હાથી નીકળ્યો તો ઇન્દ્ર લઈ ગયો. લક્ષ્મીજી નીકળ્યા તો વિષ્ણુ ભગવાન લઈ ગયા. એમ ચૌદે ચૌદ રતન દેવો લઈ ગયા. મદિરા દારૂ નીકળ્યો તો દાનવને આપી દીધો. દાનવ તો મસ્તીમાં દારૂ પીને મસ્તીમાં ખેલે. જ્યારે અમૃત નીકળ્યું ત્યાં દેવો લઈ ગયા. દાનવને ખબર પડે કે આ તો અમૃત છે અને અમર પીન અમૃત પીન દેવો અમર થઈ જાય. તો કેતુ દેવનું રૂપ લઈ સભામાં બેસી જાય. વિષ્ણુ ભગવાનને ખબર પડે કે આ તો દાનવ છે. સકર વહેતું મૂક્યું, મસ્તક કાપી નાખ્યું, ઘોંટકો હેઠળ ન જવા દીધો. મસ્તક એ રાહુ અને ધડ એ કેતુ, મસ્તક અમર થઈ ગયું. ચંદ્ર અને સૂરજ એની હાંસી કરે છે. તો જ્યારે સૂર્યગ્રહણ થાય, ચંદ્રગ્રહણ થાય, ત્યાં રાહુ આડો ફરે, મોઢા કાળા કરે. એમ કોઈ કોઈની સાડી ખાવી એ બરોબર તો નથી જ. માણા માતર ભૂલના પાતર, ભૂલ તો આવી જ જાય. મનુષ્ય અવતાર લીધો, ભગવાન જેવાની ભૂલો આવી જઈશ. ભૂલ આવે આવે ને આવે, પણ એને સમજી લેવાની કે ભૂલ કયા કારણથી કરીશ. કોઈ હેતુ એમાં સત્ય હોય.
તો ઐરાવત હાથીને આવું બધું ઇન્દ્રને મળવાથી અહમ આવ્યો અને શંકર ભગવાનને કહે છે કે મારી સમોવડિયો કોઈ લડે એવો લાવો, નહીં તો તમે યુદ્ધ કરો. ભગવાનને ક્રોધ આવી જાય છે. કાળનો કાળ મહાકાળ એ શિવ, જીવ શિવ છે અને આ ઇન્દ્રિય અહમમાં એને આવું માંગણી કરે છે અને એક બિંદુ કમંડળમાં નાખે છે, એમાં તરફોડા નાખી ઝલકાવે છે પાણીને, તળાવમાં નાખે છે, સમુદ્રમાં નાખે છે, વિરાટ મોટો રૂપ લઈ લે છે અને પડખે ગામડાવાળાને દરિયો હિલકોળા મારી મારી નુકસાન આણે છે. આ તો શાસ્ત્રની વાતો કરું છું ભાઈ, કોઈ મારા ઘરની વાત નથી. તે બ્રહ્માજીને વિનંતી કરે છે કે આનું કંઈક કરો. એટલે બ્રહ્માજી જાલંધરને કહે છે કે આવા લોકોને હેરાન ન કરીશ તો બીજું માગી લે. તો કે તમારી ગદ્યા આપો, પણ ગદ્યા આપો પણ આથી તું કલ્યાણ કરજે લોકોને. એ ગદ્યા આપે છે. પછી તો જોરમાં આવી જાય છે. કોઈ પણ માણસને પરખું મળે ને એટલે જોરમાં આવી જાય. પછી તો રાહુ કહે છે કે ભાઈ આ દરિયો તારો બાપ છે અને આમાં ચૌદ રતન દેવો લઈ ગયા છે કપટ કરી કરી, તો એનું કંઈક તું કર. એટલે આ તો ઇન્દ્ર પાસે જાય છે, યુદ્ધ કરે છે, ઇન્દ્રને હરાવે છે, બ્રહ્માને હરાવે, વિષ્ણુને હરાવે, ખુદ શંકર હોતા ભાગી જાય છે. તઈ દેવો મળે વિચાર કરે છે કે આને મારવો કેમ? તો કે જ્યાં સુધી એની પત્ની વૃંદા એ સતી છે, એનું સત ખંડિત ન થાય ત્યાં સુધી આ મરવાનો નથી. તો એના ફૂલની માળા છે, એ ફૂલ જ્યારે કરમાઈ જાય ત્યાં માનવું કે વૃંદાનું સત જીવું. એટલે લક્ષ્મીજીને મોકલે છે, વૃંદા પાસે મોકલે છે રાખડી બાંધવા, અને માગે છે કે ઓલી જે ફૂલની માળા રહી ને થોડાક ફૂલ અમને દો. પછી અહીંયાથી ફૂલની માળા લઈ આવે છે અને ગૂંથી અને વિષ્ણુ ભગવાનને પહેરાવે છે અને જાલંધરનું રૂપ લઈને જ્યારે જાય છે વિષ્ણુ ભગવાન અને આ સતીનું સત લૂંટે છે. શું આ સત્ય છે? જ્યાં એનું સત લૂંટાય છે ને પણ જાલંધરનું મૃત્યુ થાય છે. કહેવાનો ભાવ જ એવો છે કે સતી નારીનું જ્યારે શીલ ખંડિત થાય ત્યાં એના પતિનું મૃત્યુ જ માનવું. આ રીતે વાત અનુભવની મૂકી છે. આમાં કોક કોક ખુલી જોવે. હવે કેટલું કપટ રસે એ તમે જુઓ. હાલો, જાલંધર તો કદાચ લોકોને દેવોને હેરાન કરતો હોય છે ને આવું કપટ કર્યું, તો ગૌતમ ઋષિ ક્યાં કોઈને હેરાન કરતા? વગડામાં રહેતા અને એનો આશ્રમ હકવતા. અહીંયા ઇન્દ્ર રાજાને દાનિત બગડી અને અહિયાનું શીલ લૂંટ્યું, ગૌતમ ઋષિ બનીને આવ્યો. આમાં તો ક્યાં કોઈને આ ગૌતમ ઋષિ કોઈને નડતા નહોતા, છતાંય આવું દેવોના કપટ. ત્યારે ગોપીએ ગાયું છે કે મારું વનરા વંશે રૂડું વૈકુંઠ નહીં આવું. વૈકુંઠના લોક છે કુડા. જો આવા માણસો અહીંયા પાકતા હોય તો અમારે વૈકુંઠ આવવું નથી, અમારું આ વનરાવન બરોબર છે. એમ જે જે લોકો જે જે પરિસ્થિતિ જે જે સ્થિતિમાં રહેશે, જે સત્યના પંથે હાલે છે, એ એમનું વૈકુંઠ જ છે. અને જે લોકો ઊંધા હાલે, અવળું જીવન હાલે છે, સત્યની રાહે હાલતા નથી, એ તો નરક જ છે. એ બધું આઈનાય છે, ક્યાંય બીજે ગોતવા જવાનું નથી. સવા ભગત કહે છે કે પડ્યું અહીંયા ગોતવા એટલે મળી જાય છે, પણ નથી પડ્યું અહીંયા ગોતો તો ક્યાંથી તમને મળશે? જ્યાં જ્યાં પડ્યું છે આ દેહ છે, એટલે આ બધા આડંબરો એને ઊભા છે, પણ દેહ મટી જાય, વિદેહ પદના પામે, કોઈ આડંબર એમાં રહેતું નથી. એમ હા, હું હું કરતો હાલી નીકળ્યો એટલે હું એ તો મોટો અહમ છે, પણ આપાપણું જ મૂકી દે પછી એને કોઈ વસ્તુ નડે નહીં. આ તો કબીર સાહેબે કીધું, સુન લે બુનિયા આપ મુવા ડૂબ ગઈ દુનિયા. જો મરીને જીવતો હોય એના દુનિયાને કાંઈ લેવા દેવા નથી. સદગુરુ મહારાજની જય.